માત્ર પાંચ દિવસ પોતાના જ માસૂમ બાળકને વેચવા બદલ પોલીસે માતા પિતાની ધરપકડ કરી છે. આ કેસમાં કુલ છ લોકોની ધરપકડ કરવામાં આવી છે. નાગપુર પોલીસનું કહેવું છે કે આ બાળક એક નિસંતાન દંપતીને એક પોઈન્ટ દસ લાખ રૂપિયામાં વેચવામાં આવ્યું હતું. માનવ તસ્કરી વિરોધી ટુકડીના ઓપરેશન દરમિયાન આ બાબત ધ્યાને આવી હતી. પોલીસનું કહેવું છે કે માતા પિતા અને ખરીદનાર દંપતી સિવાય અન્ય બે લોકોની પણ બાળક વેચવા બદલ ધરપકડ કરવામાં આવી છે. આ બંને લોકો આ ડીલમાં વચેટિયાની ભૂમિકા ભજવી રહ્યા હતા. આ કેસની તપાસમાં સામે આવ્યું છે કે દંપતીએ બાળક નહોતા એવા દંપતીને વેચી દીધું હતું. બાળક ખરીદનાર દંપતીએ કહ્યું કે તેઓ કોઈ કાયદાકીય પ્રક્રિયા ઈચ્છતા નથી. આવી સ્થિતિમાં તેનાથી બચવા માટે તેણે સીધું એક લાખ રૂપિયામાં બાળક વેચી દીધું. આ કેસમાં પોલીસે બાળકને વેચનાર પરિવારની સાથે તેને ખરીદનાર દંપતીની પણ ધરપકડ કરી છે. ધરપકડ કરાયેલા આરોપીઓની ઓળખ સુનિલ ઉર્ફે દયારામ ગેંદ્રે અને તેની પત્ની શ્વેતા તરીકે થઈ છે. બંનેને એક બાળક હતું જે વેચી દેવામાં આવ્યું હતું. આ સિવાય ખરીદનાર કપલના નામ પૂર્ણિમા શેલકે અને પતિ ધરમદાસ શેલકે છે. બંને પરિવાર થાણે જિલ્લાના બદલાપુરના રહેવાસી છે. તો મિત્રો, હાલ માટે એટલું જ. ફરી મળીએ નવી અપડેટ નવા સમાચાર સાથે. તે પહેલાં ખાસ કરીને વિડીયોને એક લાઇક અને rtvgujarati news YouTube ચેનલને ખાસ કરીને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો.